Surat શહેરમાં ધમધમતા દેહ વેપારનો પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેની અંદર મોટા મોટાના લોકોના નામ પણ સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સુરત શહેરના ઉધના વિસ્તારમાં ધમધમતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ઉધના પોલીસે પર્દાફાશ કર્યો છે. ખરવરનગર પાસે આવેલા એક મકાનમાં વોટ્સએપના માધ્યમથી દેહ વેપાર ચલાવવામાં આવતો હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી, જેના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસમાં ખુલાસો થયો છે કે મુખ્ય સંચાલક હરીશ રુધનાથવાળા ગ્રાહકોને વોટ્સએપ પર મહિલાઓના ફોટો મોકલતો હતો. ગ્રાહક દ્વારા પસંદગી કરાયા બાદ હરીશ તેમને પોતાના મકાન પર બોલાવતો હતો અને લલનાઓ પાસે દેહ વેપાર કરાવતી તેમાંથી મોટું કમિશન પ્રાપ્ત કરતો હતો. પોલીસ દરોડા દરમિયાન સંચાલક હરીશ અને શરીર સુખ માણવા આવેલા ગ્રાહક સાગર માવાપુરીની સ્થળ પર જ ધરપકડ કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન દેહ વેપારની નરકમાં જેમની જિંદગી પસાર થઈ રહી હતી, જે મહિલાઓ ફસાયેલી હતી, તેમને મુક્ત કરાવી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી છે. ઉધના પોલીસે આ મામલે ગુનો નોંધી નેટવર્કના અન્ય તાર ક્યાં જોડાયેલા છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. નમસ્કાર.